સોના અને ચાંદીના રોકાણકારો માટે ખુશખબર આવ્યા છે, જેનાથી તમે પણ પોતાના બજેટમાં તેમાં રોકાણ કરી શકશો. સામાન્ય રીતે સોનામાં રોકાણકારો અથવા લોકો નવા વર્ષે સોનાની શુભ ખરીદી કરતા હોય છે ધનતેરસના દિવસે, અને બીજા લોકો એને બેંકની એફડી, મ્યુચ્યુઅલ ફંડ, સ્ટોક કરતાં સેફ માનતા હોય છે રોકાણ તરીકે. અકોર્ડિંગ ટુ મીડિયા રિપોર્ટ, 2024ની ધનતેરસથી 2025ની ધનતેરસ સુધી સોનામાં રોકાણકારોને 64% અને ચાંદીમાં 72%નું બમ્પર રિટર્ન મળ્યું છે. જો કે દિવાળી પહેલાં જ વિજય કેડિયા સિક્યોરિટીઝ અને બીજા એક્સપર્ટોએ પણ જણાવ્યું હતું, સોનાના અને ચાંદીના ભાવ ઓલ ટાઈમ હાઈ પહોંચ્યા પછી ક્રેશ થઈ શકે એમ છે. તો દિવાળી પછી ચાંદી 20,000 રૂપિયા અને સોનું 7થી 10 હજાર રૂપિયા સસ્તું થયું છે. આ આંકડા બધા સિટી પ્રમાણે અલગ અલગ હોઈ શકે છે. તો સોનું અત્યારે 1,24,000થી 1,30,000 વચ્ચે અને ચાંદી 1,45,000થી 1,50,000 વચ્ચે ટ્રેડ થઈ રહી છે. તો દિવાળી પછી સોના અને ચાંદીમાં ઘટાડો થવાના મુખ્ય કારણો તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તો તેમ છતાં પણ મધ્યમ વર્ગ એટલે કે મિડલ ક્લાસ માટે સોનું અને ચાંદી ખરીદવું આ કિંમતે, ઊંચી કિંમતે ખરીદવું મુશ્કેલ લાગી રહ્યું છે. તો આ એપિસોડમાં તમને જણાવશું જેનાથી તમે પોતાના બજેટ એટલે કે મર્યાદિત આવક અનુસાર એમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકશો. તો આપણી સાથે એક એક્સપર્ટ જોડાયા છે, જે તમને આના વિશે જણાવશે. બ્રિજેન જયસ્વાલ, જે રાજકોટ સિટીમાં ટ્રાવેલ એન્ડ ટુરિઝમ સેક્ટરમાં કાર્યરત છે અને આ ફિલ્ડમાં પણ ખાસો એવો અનુભવ ધરાવે છે.
જો અત્યારે ઓલરેડી ઘણા માર્કેટમાં ઓપ્શન છે, ગોલ્ડ છે, સિલ્વર છે. તો ફિઝિકલ ના ખરીદી શકે તો બોન્ડમાં કે ગવર્મેન્ટ સિક્યુરિટીઝમાં રોકી શકે, બરાબર છે. મ્યુચ્યુઅલ ફંડ્સમાં જઈ શકે, ETF through જઈ શકે, એસઆઈપી થ્રુ જઈ શકે, બરાબર છે. ઘણા ઓપ્શન્સ અવેલેબલ છે માર્કેટ.
આપની માહિતી બદલ આભાર. લોકોને જણાવીએ કે તમે સોવરિન ગોલ્ડ બોન્ડના ફાયદા સ્ક્રીન ઉપર તમે જોઈ શકતા હશો. આ એક એવી યોજના છે જેમાં તમે ફિઝિકલ નહીં પણ ડિજિટલ સ્વરૂપે ગોલ્ડમાં રોકાણ કરી શકો છો, ખરીદી શકો છો. આના પર કોઈપણ તમારે તિજોરી ખર્ચ તમારો બચી જતો હોય છે. ગવર્મેન્ટ દ્વારા વાર્ષિક 2.5% તમને વ્યાજ સ્વરૂપે આપવામાં આવે છે. આમાં 8 વર્ષનો એક લોકિંગ પીરિયડ આવે છે. 8 વર્ષ પછી આપ સેલ કરો છો તો એમાં જે પણ પ્રોફિટ થાય છે એના પર કોઈ પણ પ્રકારનો ટેક્સ લાગતો નથી.
પણ લોકોને હવે એ ચિંતા હોય છે કે જો નવી સિરીઝ બહાર ક્યારે પડે, જો સોવરિન ગોલ્ડ બોન્ડ આવશે નહીં આ વર્ષ દરમિયાન તો સોનાના ભાવ વધી જશે તો? હવે બીજી બે અન્ય રીત વિશે પણ જાણશું જેનાથી તમે ડિજિટલ સ્વરૂપે ગોલ્ડ ખરીદી શકો છો.
ઘણી એપ્લિકેશન, ફોન પે ને એમાં ઘણામાં ઓપ્શન આવતા હોય છે, અથવા બેન્કિંગની પણ અમુક એપ્લિકેશનમાં બી ઓપ્શન આવતા હોય છે કે બાય એસઆઈપી ટાઈપ એ લોકો નાની નાની 500 1000 રૂપિયાથી લોકો પરચેસ કરી શકે છે. બહુ સ્મોલ એમાઉન્ટ જે વર્ચ્યુઅલ હોય છે, ફિઝિકલ ગોલ્ડ ને એવું નથી હોતું.
ઓકે, UPI.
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 UPI apps ઘણી આપે છે, પેટીએમ છે, ફોન પે.
ઓકે.
હમ
બીજું એ છે, જાણવામાં આવેલું કે demat account through ETF through છે, એ લોકોનું ખ્યાલ પરફેક્ટલી ખ્યાલ હોતો નથી.
હમ
તમે લોક તેના વિશે જાણી શકો છો ડીમેટ એકાઉન્ટ બાબતે કે એના થ્રુ ETF through કઈ રીતના ખરીદ શકે જ્યાંથી લોકોને પણ ખ્યાલ આવે?
એના માટે એવું છે કે જો ડીમેટ યુઝર છે પહેલેથી તો એ લોકો માટે ડાયરેક્ટ પ્રોસેસ કરવી ઇઝી પડશે. પણ જો નથી ડીમેટ યુઝ કરતા, એમના માટે સજેશન છે કે આઈધર તો તે પહેલાં ડીમેટ એકાઉન્ટ યુઝ કરતા થઈ જાય, અથવા કોઈ જે ઘણી એપ્લિકેશન છે, એન્જલ બ્રોકિંગ છે અથવા એ કોઈ પણ એપ છે, તો એમના થ્રુ જાય, બરાબર છે. ડાયરેક્ટલી ના, જો ન ખબર પડે તો ડાયરેક્ટલી ના કરે, બરાબર.
આપની વાત પરફેક્ટલી છે, કેમ કે આમાં આરબીઆઈ સપોર્ટિંગમાં રહેતું હોય છે અને આમાં સેબી દ્વારા સપોર્ટ છે, એટલે બધાનો વિશ્વાસ મજબૂત હોય છે બેકેન્ડમાં છે.
હમ
બીજું આપણે કંઈ જણાવવા માગશો યુઝરને?
નહીં, બસ શાંતિથી અને સલામત રીતે ઇન્વેસ્ટ કરવું. બહુ વધારે લાલચમાં આવીને અડાઅવળું ના જવું.
હા, ઘણા લોકો લોન લઈને પણ ખરીદતા
બરાબર છે. લોંગ ટર્મ માટે, લોંગ ટર્મના વિઝનથી આગળ વધવું.
ઓકે, અને જે લોકો અમુક જે ઊંચા વધી જાય ને ભયથી કે લોન લઈને ગોલ્ડ ખરીદતા હોય તો એના વિશે શું કહેવા માગશો?
બરાબર. એને ધંધો જ ન કરે, એવું કોઈ ધંધા જ ન કરે છે.
ઓકે.
લોન લઈને કોઈ દી કોઈ વસ્તુ ના લેવા જવાય, ખાસ કરીને આવા ઇન્વેસ્ટમેન્ટ જ્યાંથી તમને રિટર્નનું કોઈ નક્કી નથી. અત્યારે તમે લોન લઈને ગોલ્ડ લ્યો છો અને માર્કેટ ડાઉન ગયું તો નથી તમને પ્રોફિટ મળવાનો, પ્લસમાં લોનનો ઇન્ટરેસ્ટ ચડશે, ડબલ નુકસાની થાય.
ઓકે.
એટલે લોન લઈને કોઈ ઇન્વેસ્ટમેન્ટ કોઈ દી ના કરે. ઇન્વેસ્ટમેન્ટ હંમેશા બચત સેવિંગ કર્યા પછી કરાય.
ઓકે.
અને એ પણ એવી સેવિંગ કે જે તમારે લોંગ ટર્મ પૂરતું યુઝ નથી. આજે બચાવ્યું અને કાલે જરૂર હોય તો એ સેવિંગ ના કહેવાય. કે 1-2 વર્ષ, 5 વર્ષનો લોંગ ટર્મ વિઝન હોય કે તમારે એનું કંઈ જરૂર નથી ત્યારે એ વસ્તુ યુઝ કરવાનું.
ઓકે, આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thanks for feedback. મિત્રો, આશા રાખીએ છીએ આજના એપિસોડમાં એક્સપર્ટ દ્વારા જણાવેલી ત્રણેય રીત દ્વારા આપને બધી માહિતી મળી ગઈ હશે. તો આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી આ શેર કરો, જેથી તેઓ પણ આ બાબતે જાણી શકે. અને આપના માઇન્ડમાં કોઈ પણ ડાઉટ હોય, ક્વેરી હોય તો નીચે કમેન્ટ કરી શકો છો કોમેન્ટ બોક્સમાં. અમારી ટીમ તે ચેક કરશે એટલે આપની ક્વેરીનો આન્સર આપને મળી જશે. Stay blessed, healthy. Thank you.